નમસ્તે બાળકો, આજે આપણે સરવાળાના કેટલાક વ્યવહારિક કોયડાઓનો ઉકેલ કરીએ. ચાલો કોયડો વાંચીએ. ચિંટુ પાસે સોળ ભમરડા છે, પિન્ટુ પાસે બાર ભમરડા છે, તો બંનેના મળીને કુલ કેટલા ભમરડા થયા? ચાલો આ કોયડો ઉકેલી જોઈએ. સૌથી પહેલાં આપણે શું કરીશું? તો આ રહ્યા ભમરડા. આ કેટલા ભમરડા છે? આ કુલ સોળ ભમરડા છે. અને આ કેટલા છે? આ બાર છે. ચિંટુના સોળ ભમરડા અને પિન્ટુના બાર ભમરડા છે, બરાબર ને બાળકો? હવે આપણે એક કોષ્ટક બનાવીશું. આ એકમ અને દશકનું કોષ્ટક છે. આ સોળ ભમરડામાં છ એકમ અને એક દશક છે, કારણ કે આ દસનો એક સમૂહ છે અને છ ભમરડા છૂટા છે. હવે જુઓ, અહીં આ છ એકમમાં જશે અને આ એક દશક દશકના ખાનામાં જશે. હવે અહીં જુઓ, અહીં બાર ભમરડા છે, એટલે કે દસનો એક સમૂહ અથવા એક દશક અને બે ભમરડા છૂટા અથવા બે એકમ. તો આ બે એકમ જશે એકમના ખાનામાં અને આ એક દશક જશે દશકના ખાનામાં. તો હવે આનો સરવાળો કરવાનો છે. સૌપ્રથમ આપણે જે ભમરડા છૂટા એટલે કે એકમમાં છે તેનો સરવાળો કરીએ તો છ વત્તા બે બરાબર આઠ, આઠ એકમ. અને આ દશકનો સરવાળો કરીએ તો દસ વત્તા દસ બરાબર વીસ, બે દશક. તો આપણને શું જવાબ મળ્યો? બંને પાસે કુલ મળીને અઠ્ઠાવીસ ભમરડા છે. તો કેવો લાગ્યો આ ઉકેલ? તો હવે આગળનો કોયડો જોઈએ. નીતા પાસે ચૌદ પેન્સિલ છે અને રાહુલ પાસે અગિયાર પેન્સિલ છે. તો તમે જણાવી શકો કે બંનેની મળીને કુલ કેટલી પેન્સિલ થશે? તો સૌથી પહેલાં આપણે પેન્સિલ લઈએ. આ કેટલી છે? ચૌદ અને આ અગિયાર છે. અહીં આપણે કોષ્ટક બનાવ્યું. કોષ્ટકમાં એકમ અને દશક છે. જો હું આ ચૌદ પેન્સિલને અલગ કરું તો ચાર પેન્સિલ અલગ રહેશે અને દસ પેન્સિલનો એક સમૂહ બનશે, બરાબર ને? અને આ રીતે અગિયાર પેન્સિલમાંથી દસ પેન્સિલનો એક સમૂહ બનશે અને આ એક પેન્સિલ અલગ રહેશે. તો જુઓ, અહીં આ ચૌદમાં ચાર એકમ અને એક દશક અને અગિયારમાં એક એકમ અને એક દશક બનશે. હવે આપણે શું કરીશું? આપણે તેને ભેગા કરીશું. જ્યારે આપણે એકમ જોડીશું તો ચાર અને એક એકમ ભેગા મળીને પાંચ એકમ થશે અને આ રીતે બે દશક મળીને વીસ થશે. વીસ અને પાંચનો સરવાળો કરીએ તો પચીસ થશે. તો બંનેની મળીને કુલ પચીસ પેન્સિલ થઈ. હવે આગળનો કોયડો જોઈએ.
કમલ પાસે એકવીસ ચોકલેટ છે અને વિમલ પાસે પંદર ચોકલેટ છે. તો કહો કે બંનેની મળીને કુલ કેટલી ચોકલેટ થશે? તો આ રહી કમલની એકવીસ ચોકલેટ અને આ રહી વિમલની પંદર ચોકલેટ. હવે આ એકમ અને દશકનું કોષ્ટક બનાવ્યું. જુઓ તો આપણે અહીં શું કર્યું? કમલની ચોકલેટમાં દસના બે સમૂહ અને એક ચોકલેટ અલગ કરી. તો આ છે દસ, દસ અને આ એક. હવે વિમલની ચોકલેટમાંથી પણ દસનું એક સમૂહ અને પાંચ ચોકલેટ અલગ કરી. તો હવે તમે સમજી ગયા ને કે અહીં એક એકમ અને બે દશક છે અને બાળકો, અહીંયા પાંચ એકમ અને એક દશક છે. હવે જો આપણે આ છૂટી ચોકલેટને ભેગી કરી દઈએ તો પાંચ વત્તા એક બરાબર છ અને આ વીસ વત્તા દસ બરાબર ત્રીસ, એટલે કે ત્રણ દશક. તો ત્રીસમાં છ ઉમેરીએ તો છત્રીસ થશે. આ રીતે બંનેની મળીને કુલ છત્રીસ ચોકલેટ છે. તમને એમ નથી થતું કે આમાંથી મને પણ થોડી ચોકલેટ મળી જાય તો મજા પડી જાય? હવે આગળનો કોયડો. રાજુ પાસે ચૌદ દડા છે અને મહેશ પાસે તેર દડા છે. તો કહો કે બંનેના મળીને કુલ કેટલા દડા હશે? રાજુની પાસે છે ચૌદ દડા અને આ છે મહેશના તેર દડા. હવે આપણે એકમ અને દશકનું કોષ્ટક બનાવીશું અને આ દડાને એકમ અને દશકમાં વિભાજિત કરીશું. આ ચૌદ દડામાંથી એક દસનો સમૂહ બનાવીશું અને આ ચાર છૂટા. તો આપણને મળ્યા ચાર એકમ અને એક દશક. આ જ રીતે તેર માટે આ દસનો એક સમૂહ અને ત્રણ દડા છૂટા, એટલે કે ત્રણ એકમ અને એક દશક. અને જો આ છૂટા દડાઓને ભેગા કરી દઈએ તો ચાર વત્તા ત્રણ બરાબર સાત અને આ દસ વત્તા દસ બરાબર વીસ અને આ દશક અને એકમને જોડી દઈએ તો વીસ વત્તા સાત બરાબર સત્તાવીસ, એટલે કે બંનેના મળીને કુલ સત્તાવીસ દડા છે.